વાપી ડુંગરી ફળિયામાં હિના પ્લાસ્ટિકના ભંગારમાં ગોદામમાં ભીષણ આગ લાગતા આસપાસના વિસ્તારોમાં દોડધામ મચી ગઈ હતી. 3થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે. આગ લાગવાનું કારણ અકબંધ. વાપીના ડુંગરી ફળિયા વિસ્તારમાં આવેલા પ્લાસ્ટિકના ભંગારમાં ગોદામમાં ભીષણ આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટના મોડી સાંજે બની હતી, જ્યારે વેરહાઉસમાંથી અચાનક ધુમાડો અને આગની જ્વાળાઓ નીકળતી જોવા મળી હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે વેરહાઉસનો મોટો ભાગ બળીને ખાખ થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. અનેક ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સતત પ્રયાસો બાદ આગ પર સફળતાપૂર્વક કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું કહેવાય છે, પરંતુ હાલ આ મામલે તપાસ ચાલી રહી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે ગોદામમાં રાખેલો સામાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું હતું. ફાયર વિભાગ અને પોલીસની ટીમ ઘટનાની તપાસ કરી રહ્યા છે. આજુબાજુના વિસ્તારમાં ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા છે.
એટલે ભંગારી હતું કે કાંઈ હતું? હા, આટલું બધું
अच्छा, इनका पंडित चौधरी वाले में
ये लोग को बोला, लेकिन वो साइड गाड़ी नहीं जा रहा है, उस साइड से मारना पड़ेगा। वो ये साइड नहीं आएगा, जाएगा वो साइड भी जाएगा। देखो, ये पूरा जल गया अभी।